નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
લાલુભાઈ ચૌધરીએ માતા પિતાની 23મી પુણ્યસ્થિતિ પોતાના નિવાસસ્થાને કરવામાં આવી. સાંઈબાબા માનવ સેવાના દાતા લાલુભાઈ ચૌધરીએ સ્વ બદ્રી સાધુ ચૌધરી અને સ્વ ગંગાબેન ચૌધરી બંને પિતા માતાની પુણ્યતિથિ બારડોલી તાલુકાના સાકરી ટિંબરવા ગામે નિવાસસ્થાને કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. લાલુભાઈ ચૌધરીએ માતા પિતાની પુણ્યસ્થિતિ પર 105 જેટલી વિધવા બહેનોને અને વૃદ્ધોને સાડી, થાળી અને વાટકી તેમજ જરૂરિયાત ચીજવસ્તુઓની ગિફ્ટ આપી મહાપ્રસાદ કરી માતા પિતાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. લાલુભાઈ ચૌધરીએ જણાવેલ પ્રમાણે, મારા માતા પિતાની પુણ્ય સ્થિતિ પર દર વર્ષે ગંભીર પરિવારમાં જરૂરિયાત ચીજવસ્તુઓ ભેટ આપી રહ્યા છું. હું અને મારી ધર્મપત્ની મમતાબેન ચૌધરી તેમજ મારા સહયોગ કરનારા મનોજભાઈ ચૌધરી, હિનાબેન ચૌધરી, ગુડીબેન ચૌધરી, દિવ્યાબેન ચૌધરી, જાનુબેન ચૌધરી, ગોલુબેન ચૌધરી, અશ્વિનભાઈ ચૌધરી, અનિલાબેન ચૌધરી, મંગુભાઈ ચૌધરી, હિરણભાઈ ચૌધરી, મુકુંદભાઈ પટેલ, ડાયાભાઈ પટેલ, રાકેશભાઈ પટેલ, ડાયાભાઈ રાઠોડ, અરવિંદભાઈ રાઠોડ, કલાબેન રૂમસીભાઈ ચૌધરી, સુનિલભાઈ ચૌધરી, નરેશભાઈ રાઠોડ, રાકેશભાઈ રાઠોડ, અજયભાઈ રાઠોડ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અશ્વિન ભાવર.